નમસ્કાર, ડૉક્ટર યજ્ઞા જોશી, વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની ક્ષેત્રીય સંયોજિકા. આજે અહીંયા શિશુ મંદિર મોરબી ખાતે ભવ્ય મહિલા સંમેલન, નારાયણી સંમેલન આપણે આયોજિત કરેલું હતું. આખા ભારતની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂરા થવાતા ઉપલક્ષ્યની અંદર આપણે વિભાગશઃ મહિલા સંમેલનો આયોજિત કર્યા. અભૂતપૂર્વ સફળતા આપણને આખા દેશની અંદર મળી છે. સાડા પાંચ લાખથી વધારે બહેનોએ આ સંમેલનોમાં ભાગ લીધો છે. મુખ્ય રૂપે આ સંમેલનની અંદર ત્રણ વિષયો ઉપર અમે પ્રકાશ પાથરવાનો પ્રયત્ન કર્યો છે, જે અંતર્ગત સૌપ્રથમ ભારતીય ચિંતન મહિલા માટે શું વિચારે છે અથવા તો ભારતીય ચિંતનમાં મહિલાની શું ભૂમિકા હોઈ શકે. નંબર બે, મહિલાઓના જે વર્તમાન પ્રશ્નો છે એ પ્રશ્નો સામાજિક, શારીરિક, માનસિક, પારિવારિક, ધાર્મિક બધા જ પ્રકારના પ્રશ્નોનું અહીં નિર્મૂલન કરવામાં આવે એ માટેનું એક સત્રનું આયોજન કરવામાં આવે છે. અને સાથે સાથે અંતમાં મહિલાઓએ આજ દિવસ સુધી સમાજમાં શું યોગદાન આપ્યું છે અથવા તો મહિલાઓની ભૂમિકા અત્યાર સુધી શું રહી અને હવે પછી આપણે શું કરવું જોઈએ, આવા અલગ અલગ વિષયો ઉપર વિશદ છણાવટ સાથે તમામ પ્રકારના વિષયના તજજ્ઞો દ્વારા એક એક કલાકના બૌદ્ધિકના માધ્યમથી માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સમગ્ર સમાજના બધા જ પ્રકારના બહેનોનું પ્રતિનિધિત્વ અહીં રહેલું છે. દરેક પ્રકારની જાતિ, પંથ, સંપ્રદાય બધા જ બહેનોએ અભૂતપૂર્વ સફળતામાં યોગદાન આપ્યું છે અને એ જ ભાગરૂપે આજે મોરબીનું સંમેલનની ઉદ્ઘાટન સત્ર હમણાં જ પૂર્ણ કર્યું છે.
સોનલ શાહ, રાજકોટથી આવી છું હું. ખાસ આ પ્રોગ્રામ માટે જ આવી છું, નારી મહિલા સંમેલન માટે. એમાં ઘણી બધી અલગ અલગ પ્રકારની બહેનો હતી, ઘણા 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 સારા વક્તવ્યો હતા. ખૂબ સારું જાણવા મળ્યું, ખૂબ સારું બધા સુધી પહોંચ્યું. આવા આવા પ્રયત્ન ખરેખર જરૂરી છે, બહેનો માટે કરવા જરૂરી છે. અને ખૂબ નાની બહેનો હતી એને પણ ઘણું બધું જાણવા મળ્યું છે. તો આવા પ્રયત્ન થતા રહે એ સારું છે.